પછી જે પાનો પડ્યો આખી જિંદગી ચલાવે, દારૂ પીને, માર ખાઈને. અને પિયરમાંથી કોઈ આવે તો દીકરીને મળે કે બેટા કેમ છે? રાત્રે માર ખાધેલો હોય દીકરી એમ કે કે મારા પપ્પાને કહેજો કે હું બહુ સુખી છું, બહુ સુખી છું. એ સંસ્કાર ક્યાં ગયા? હવે કેમ આવું બને છે? અત્યારે તો પ્રી વેડિંગ અને સગાઈ અને લગ્નની વચ્ચે ખાસો સમય, અને લગ્ન થયા અને ચારસો મહિનામાં જ તે ચારસો મહિનામાં. એ વખતે તો આટલો પ્રભાવ અને વ્યવસ્થા પણ નહોતી. ગામડું, લાઇટ પણ નહીં, પાણી ભરવા જવું પડે, બસ પણ દિવસમાં એક પણ આવે. અને છતાંય પેલી ખાનદાની પેલા સંસ્કાર નડતા હતા. ના, હવે મારા નસીબ અહીંયા જ તે, મારા પિતાજીને ખબર પડશે તો એ ભાંગી પડશે અને દુઃખ લાગશે. મારા મમ્મી પપ્પા સુધી આ વાત ન જવી જોઈએ. એક્ટિંગ કરીને હસતા હસતા મારી દીકરી કે બહેન એના પિયરિયાને એમ કહે કે પપ્પાને કહેજો કે હું બહુ સુખી છું. મારી માતાઓ બહેનો, વડીલો, મિત્રો, અત્યારે તો બધા જ પ્રકારની સુવિધા છે. પહેલી શરત છે કે અમે ગામડામાં નહીં રહીએ. બીજી શરત છે અમે મા બાપ સાથે નહીં રહીએ. એ બધી શરતો પૂરી થાય તો પણ બધી જ વ્યવસ્થા, જાઓ જલાલી, બધું જ, કંઈ ખૂટે નહીં. સંસ્કાર ખૂટે છે હવે. શું કારણ ખબર નથી પડતી. છ મહિને, બાર મહિને, વર્ષે, બે વર્ષે. હું ફરીવાર પટેલ સમાજને યાદ કરું છું. હમણાં મહેસાણાના પટેલ સમાજે એક કાર્યક્રમનું આયોજન કર્યું. મેં છાપામાં વાંચ્યું ને એના આયોજકને અભિનંદન આપ્યા. શું કાર્યક્રમ હતો ખબર છે? લગ્ન પછી પંદર વર્ષ સુધી, લગ્ન પછી પંદર વર્ષ સુધી દીકરોને વહુ મા બાપ સાથે રહે એનું સન્માન સ્ટેજ ઉપરથી ગોઠવ્યું. તો થાક્યા છો મને ખબર છે, પણ હું છોડવાનો નથી. એક તાળી પડતી નથી યાર. સંયુક્ત કુટુંબ, આપણે કહીએ છીએ કે અમે બધાથી.